Back to my video, ફરીથી મારા નવા બ્લોગમાં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ. મિત્રો વરસાદી જો ચાલુ થઈ ગયો છે, જુઓ તમે એકવાર વરસાદ આજે બાકાજીકી બાકાજીકી બોલાવાનો હોય મિત્રો.
ફૂલ બાકાજી કી ફૂલ, ફૂલ બાકાજી કી, બાકાજી કી બોલે છે બાકાજી કી. આ આ ફિલ્ટર રહ્યું ને હું.
જુઓ તમે, એમ તો મિત્રો નદીમાં પાણી સારું આવી ગયું છે. એક જ મિનિટ મિત્રો તમને બતાવું. જુઓ તમે નદીમાં મિત્રો આપણે પાણી સારું આવી ગયું છે. અત્યારે જો મિત્રો વરસાદ બાકાજી બોલાવે છે, અંધારો એ બાજુ જુઓ મિત્રો, એટલે કંઈ ઘટે એમ નથી. કઈ મિત્રો વરસાદ આવી જાય, પૂરે મિત્રો જ આવી ગયું છે. પૂર તો મિત્રો સારું આવી ગયું. જુઓ તમે નવું પાણી મિત્રો ચાલુ થઈ ગયું અત્યારે તો. નહીં તો મિત્રો જો વરસાદ બાકાજી બોલાવે છે. તો હાલ તમને તમને મિત્રો હવે હે ને પૂર બતાવું તમને. આ છે આપણું ટ્રેક્ટર ને આપણો કપા એમ જોવો જોવો મિત્રો તમે પાણી નકર મિત્રો ઓછું ઘણું ઓછું પાણી જતું હતું ને અત્યારે જોવો તમે જાય છે પાણી. મિત્રો બીજી એક તમને નદી બતાવું તમને, જો જોયું નહીં તો મિત્રો તમે આ કેટલી નદી જોઈ શકો. આ એક આ પેલી આ એક નદી નથી, હજી એક બીજી નદી તમને બતાવું અહીંયા અહીંયા હાલની અંદર જા રે આ બીજી નદી મિત્રો જોવો તમે એકવાર કેમ બાકી હે ને ફુફારા મારતી આવે ને એ બીજી નદી છે અમારી. તો જો મિત્રો નવું પાણી આવક થઈ ગયું. જો તમને આ પાણી પહેલાં એવું જતું હતું અને જો આવું નવું આવી ગયું. વરસાદ ચાલુ થયો ને એનું આ બીજું પાણી આવ્યું છે. એનું પહેલાં નકર એવું જો એવું પાણી ડોરું જતું હતું ને આ અહીંથી ડોરું પાણી છે. જુઓ તમે પાણીમાં કેવડો ફેર છે, જુઓ બેમાં કેવો ફેર છે. તો મિત્રો હું ગામમાંથી ટ્રેક્ટર લઈને આવ્યો હું ને ટ્રેક્ટર લઈને વાડી આવ્યો હતો ત્યારે હે ને મિત્રો જ્યાં પાણા હે ને એકેય ડૂબેલા નતા ને અત્યારે મિત્રો પાણા ડૂબી ગયા છે. એટલું પાણી મિત્રો આવક થઈ ગયું છે નવું. તો હવે જો મિત્રો હવે આપણે જઈશું વાડીએ. વાડીએ તો હે મિત્રો, અને આપણે આપણે એમ કે મકાને જઈશું આપણે એમ. તો અત્યારે હું જાઉં છું મકાને. છત્રી છે મારા ઘર એટલે વાંધો ના આવતો. છત્રી ન હોત તો મિત્રો આપણે બ્લોગ ન ઉતરત. તો મિત્રો આપણે હવે જઈશું ગામમાં, કેમ કે હવે વરસાદ મિત્રો વધતો જાય છે અને મિત્રો ખાલી પાણી પાણી આવી જાય ને ખાલી પાણી ધીમે ધીમે ઉતરતું હોય એટલે આપણે અહીંયા હવે બહુ રોકાવું નથી, આપણે ખાલી ખોટું રોકાઈ જાય અહીંયા. આખી રાતે મિત્રો બાકાજી બોલાવી દે, વરસાદનું કંઈ નક્કી ન હોય, એ રાણો રાણે રીતે જ હોય. તો મિત્રો ખાલી જો અત્યારે વરસો વરસાદ છે ને વહેતો જાય છે ધીમે ધીમે, તો ખાલી ખાલી પૂર આવી જાય ને કરતાં આપણે હજી ટ્રેક્ટર લઈને જવાનું છે. અને આ મિત્રો હવે બ્લોક અહીંયા સ્ટોપ કરી દો, કેમ કે મિત્રો ફોન તો આપણો દોઢ લાખનો ફોન છે આપણો, જેવો જેવો તેવો થોડો ફોન હોય. તો દોઢ લાખનો ફોન લઈને મિત્રો આપણે નાખી દઈએ ખીચામાં. ને જો મિત્રો વરસાદ વધતો જાય ધીમે ધીમે, ને આપણે હવે ખાલી ખોટું પાણી બાણી વધારે આવી જાય તો આપણે ઉતરી ન હગી. તો મિત્રો અહીં બ્લોકને સ્ટોપ કરવું. મિત્રો હવે મળશું આપણે કાલ સવારે.
The next day.
તો ફાઇનલી મિત્રો આપણે બીજે દિવસે આવી ગયા છીએ વાડીએ ને આપણે અત્યારે આવ્યા છીએ વાડીએ જો આટો મારવા, કેમ કે આપણે સવાર સૂતા હતા, સવાર અમે કંઈ કામ નહોતું એટલે આપણે સવાર સૂતા હતા, આપણે બહુ આપણે આવ્યા હતા વાડીએ. પણ મિત્રો આજે તો વરસાદ તો હાવ ઉડી ગયો, તમને જો બતાવું. આમ જુઓ તમે, અત્યારે વરસાદ હાવ ઉડી ગયો છે. આજ તો કંઈ છે જ નહીં એવું વરસાદનું વાતાવરણ. જુઓ તમે, આજ તો વરસાદ હાવ ગયો છે. હવાર આમ તો હવાર થોડોક તડકી નીકળી હતી, અડધી કલાક જેવું રહી ગઈ હતી તડકી. અત્યારે તો હાવ જો મિત્રો થઈ ગયું, હાવ ઠંડુ વાતાવરણ થઈ ગયું અત્યારે તો. આ છે આપણો કપા, જુઓ તમે. એમ તો મિત્રો કાલે મિત્રો વરસાદ સારો પડી ગયો. કાલ તો અડધું પૂર આવી ગયું, તો એવું બધું પૂર નહોતું આવ્યું, થોડુંક આવી ગયું હતું પૂર, તોય કાલ મિત્રો સારો વરસાદ પડી ગયો છે. તો મિત્રો મને એમ જ હતું કે વરસાદ નહીં આવે, પણ ખાલી આપણે બ્લોક બંધ કર્યો ને ત્યારે છાંટા ધીમે ધીમે આવતા હતા કોક ને અત્યારે જોવા વરસાદ આવી ગયો. જો તમે એકવાર પાણી ભરી દીધું એટલી વારમાં પાણી હાલતા થઈ ગયા હતા. જુઓ તમે, મને તો એમ હતું કે મિત્રો વરસાદ તો નહીં જ આવે આજનો દીપી, કાલ આવે તો કંઈ નક્કી નહીં. તો તોય મિત્રો જુઓ વરસાદ આવી ગયો, જુઓ તમે એકવાર. ખાલી મિત્રો પાંચ જ મિનિટ વરસાદ આવ્યો હતો, કેટલી મિનિટ? પાંચ જ મિનિટ વરસાદ આવ્યો હતો, ખાલી પાણી પાણી કરી દીધા છે પાંચ જ મિનિટની અંદર. એવો કલાક બે કલાક આવી ગયો હોત ને તો બે કાંઠે નદી જાત મિત્રો એક તો. મિત્રો પણ આ બ્લોગને પૂરો કરી દે. તમને કેવો વિડીયો લાગે તો કોમેન્ટમાં જરૂર બતાવજો. બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોડે જામ.